ભાવનગર શહેરના સિંધુનગર મોક્ષ મંદિર ખાતે મેલડીમાં મિત્ર મંડળ દ્વારા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા ધાર્મિક કાર્યક્રમમાં ધજા ચડાવવી, હવન, ડાક ડમરૂ અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. સિંધુનગરના મોક્ષ મંદિરમાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. જો કે ડાક ડમરૂનો કાર્યક્રમ દિહોરવાળા રાવળદેવ મહેશભાઈના ગ્રુપ દ્વારા યોજવામાં આવતા ભજનોની રમઝટ બોલાવી હતી, જેને સાંભળવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ડાક ડમરૂનો કાર્યક્રમ શરૂ કરતા પહેલા શુભ શરૂ એ આજ ગોવાળી નગરના શમશાને મારી જગદંબા જોગમાયા મેલડી બેઠી હોય ને બાપ. યાદી નારાયણી મારી મોહલ રે જગ તેત્રી કરોડ દેવળનો આગેવાન વીરવા સંગી ધરતીનો ભારતીલો આવે, પણ ધીમે ધીમે મઠ મંદિરની માલિકા મારો વીરવા સંગી મંડાણ માંડતો હોય.